ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
તમારા પ્રશ્નનો જવાબ આપો એટલે અમે જતા રહીએ સાહેબ. અમે તમને બે જ પ્રશ્ન
આગળ આવો, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
સાહેબ, જવાબ તમને આપો.
પણ આવો, ઉપર તો આવો. શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? આમ આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉપડી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો. પણ હવે આને બીજી કોઈ દવા નથી, હવે તો વિસાવદર વાળી થવાની જ છે. આખો બધે ઓલ ગુજરાતમાં ફરવાની છે દોસ્તો, એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે 30 વર્ષોથી કરી છે આ ભાજપ વાળાએ. પણ સરકારનું સર્કસ બનાવી નાખ્યું છે આ બધા ભેગા મળી. કોઈ સરકાર બરકાર સર્કસ. સંગીત ખુરશીની રમત આલે છે. શાળામાં, પ્રાથમિક શાળામાં ભણતા ત્યારે સંગીત ખુરશી બધા જોઈએ છે. એક છોકરો આમ ખંજરી વગાડે, ડગ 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 કરે. ખંજરી વાગે ત્યાં સુધી બધા ગોળ ગોળ ફરે ખુરશીની. ખ્યાલ છે કે નહીં? પછી જેવી ખંજરી બંધ એટલે જેના હાથમાં જે ખુરશી આવી ના બેસી જવાનું, ઊભા રહી ગયા આઉટ. આવું હોય કે ન હોય? કોઈ હા નો પાડી ભાઈ. આવું હોય કે ન હોય? ગાંધીનગરમાં એક ખંજરી વાળો બેઠો છે, એ ખંજરી ખડખડ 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 વગાડે એટલે અહીં મંત્રી ગોળ ગોળ ફર્યા કરે. જેના હાથમાં જે ખુરશી આવી એ આવીને ગઈ, એની ગઈ. દર 1.5 વર્ષે આ ખેલ આવે છે. હમણાં સંગીત ખુરશીની રમત પૂરી થઈ, અહીંયા એક જણાનો વારો આવી ગયો. વળી 1.5 વર્ષ પછી સંગીત ખુરશી ચાલુ થાય, દિલ્હીથી ખડખડ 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 વગાડશે એટલે ખુરશી મન છે ગોળ ગોળ ફરવા. દોસ્તો, આ સરકાર છે કે સર્કસ? કેવા બધા સરકાર છે કે સર્કસ? સર્કસ છે, સર્કસ. તમે કોની પાસે આશા રાખીને બેઠા છો કે તમારા પ્રશ્નોનું નિરાકરણ આવશે? ભાઈ, સરહદ ડેરીમાં ભ્રષ્ટાચાર થાય છે, ફરિયાદ સરકારને કરવાની કે સર્કસને? સરકાર હોય તો હું ફરિયાદ કરું, પણ હું ક્યાં ફરિયાદ કરું? ત્યાં સર્કસ છે. તમને ખબર ન હોય, મેં કહી દીધું. તમને એમ થાય કે વિધાનસભામાં રજૂઆત થશે, પણ વિધાનસભામાં તો સર્કસ હાલે, ક્યાં રજૂઆત કરવાની? તમે મને ફરિયાદ આવી કે મીઠાના લીઝ રિન્યુ નથી થતી 2019 થી. વાત સાચી છે, પીડાનો વિષય છે. રજૂઆત ક્યાં કરશો? ત્યાં તો સર્કસ છે. કંઈક સરકાર બરકાર હોય તો કોકને કહેવીને, સરકાર બરકાર હોય તો કોક સાંભળે, સરકાર બરકાર હોય તો નિર્ણય થાય. સરકાર બરકાર કાંઈ છે નહીં. સંગીત ખુરશીની રમત છે, સર્કસનો ખેલ છે, જોયા કરવાની, મજા લીધા કરવાની. આવું હાલે છે ગાંધીનગરમાં.
દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે અમારી ગોપાલ ઇટાલિયાની કે આમ આદમી પાર્ટીની ચિંતા ન કરો, તમારી પોતાની ચિંતા કરો કે આપણે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ. ખેડૂતને ખાતર મળતું નથી અને દારૂ જોઈએ એટલો મળે છે, જ્યાં જોઈએ ત્યાં મળે. દોસ્તો, આ કઈ પરિસ્થિતિ છે? સર્કસ હોય તો જ આવું થાય, સરકાર હોય તો આવું ન થાય. સર્કસ હોય તો જ આવું થાય કે જે ખાતર ઉપર પ્રતિબંધ નથી, કાયદાથી મનાઈ નથી ફરમાવેલી, એ ખાતર ન મળે. દારૂ તો હોમ ડિલિવરી ભાઈ, બોલો ક્યાં આપી જાઓ? વિચાર કરો દોસ્તો કે આ સરકાર હોય તો આવું થાય? ન થાય. સર્કસ હોય તો જ આવું થાય ને આનાથી મોટું સર્કસ કેવું? મિત્રો, દુઃખ સાથે કેવું પડે, તમે તો કચ્છમાં જન્મેલા માણસો છો, વર્ષોથી કચ્છમાં રહ્યો છો, આટલા વર્ષમાં કોઈ દિવસ નહોતું સાંભળ્યું કે કચ્છમાંથી આટલું બધું ડ્રગ્સ આવે. કોઈ દી સાંભળ્યું તો? અહીંયા તમે 10 10 પેઢીઓથી રહ્યો છો, બધાય રહે છે, આટલું બધું ડ્રગ્સ કોઈ દી એવું તો નથી કે હમણાં હમણાં જ પાકિસ્તાનની બોર્ડર અહીંયા આવી, પહેલા નહોતી. ભાઈ, આ તો આઝાદી પહેલાથી બોર્ડર અહીંયા જ છે, આઝાદી વખતથી પાકિસ્તાનની બોર્ડર છે. ડ્રગ્સ તો હમણાં 5-10 વર્ષથી આવવા માંડ્યું. કોણ લાવે છે, કોણ વેચે છે, કોણ કાળી કમાણી કરે છે, એનો જવાબ લેવો પડે. દોસ્તો, આખા ગુજરાતને નશાની અંદર ધકેલવાનું કામ થઈ રહ્યું છે અત્યારે ભાજપની સરકાર દ્વારા. ગોપાલ ઇટાલિયા તમને ગમે કે ન ગમે, આમ આદમી પાર્ટી ગમે કે ન ગમે, તમારા પોતાના છોકરા તો ગમતા હશે ને? કાલ કોકનો છોકરો ડ્રગ્સના રવાડે ચડી જાય તો હું એને મોઢું બતાવવાનું? આપણે આખી જિંદગીની મહેનત મજૂરી કરીને કમાણી કરી હોય, કંઈક જમીન મકાન પ્રોપર્ટી લીધું હોય, અને છોકરો જો આ ભાજપના પાપે ડ્રગ્સના રવાડે ચડી જાય તો કરવાનું હું?
ગોપાલભાઈ, બે પ્રશ્ન સાંભળો.
બે હું પછી સાંભળે, આવી જાઓ. તમે ક્યારના વાટે ઉપર, મારું ધ્યાન હતું, ઉપર બી આવો.
જિંદાબાદ.
આવો આવો. ક્યારના સકળ વકળ થતા હતા, હમણે ગોતો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા?
આપને મંત્રીને કહે છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છે, એ દરમિયાન આપે વિકાસના જે કાર્ય કર્યા એ આપે જનતા સુધી. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશું.
હું આપણું નામ સર?
બહાદુરસિંહ જાડેજા.
સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ. ચલો, સાંભળ્યા કોણ પૂછી વહી.
મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એટલે અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપજો. છે ને? સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો નો કાઢતા, પછી નો કહેતા હાલ્યો મારે.
હવે કે ક્યાં ના મારી આમ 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 જોતા તો મને ખબર તો હતી કે લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દો. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને 25 વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નહીં. એટલે આવી જાઓ
કોઈએ જવાબ સાહેબ, એને
ઉપર ભાઈ આવો, માઇક તમે આખું ટોળું આવ્યા લાગો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર બી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી, માન સન્માન સાથે આવો. ભાજપમાં આવો તો લોચી પકડીને પોલીસે ખોળામાં લઈ જઈને ગોનર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર બી આવો, જેટલા આવ્યા છે બધા આવી આવો. 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા આમ છે, ઉપર બી આવો. ના ના, મારા આમ છે, એટલે બધો જવાબ દો, આખું ટોળું ઉપર બી આવો.
જવાબ દો ને સાહેબ. પૂછીએ છે એનો જવાબ તો તમને આપવો જ પડશે ને માલિક.
શાંતિ શાંતિ સાહેબ, સાહેબ આપ આવ્યા એ બદલ ખૂબ આભાર.
અમે પ્રશ્ન પૂછીએ
તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર છે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં.
અમને ક્યાં જવાબ જ નથી મળતો.
અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્નો પર આવો.
નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય, અને એને મૂકવા દો, મૂકીએ એટલે કોઈને દાખલ નથી. આપણે તમે બેઠા એટલે અમે પ્રશ્ન પૂછવાની કીધું. તમારો પ્રશ્ન તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. આ જે પ્રશ્ન પૂછ્યો એ.
હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના ના ભાઈ, બીજો કોઈ બાકી રહી ગયું કોઈ?
જવાબ આપો મહેરબાની કરી.
હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો
મારા બે પ્રશ્નનો જવાબ તમે જનતાને આપી દો.
આવો ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે આવો ને, આવો આવો આવો, ઉપર ભાઈ આવો. હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ, હાલો પાટે ચડાવો કામ. હાલો હાલો હાલો. પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે હું કામ ભૈયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું અહીં ઘર છે. હવે ભાઈ ભારત માતા કી જય જવાન. હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું.
મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો, આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો, મારા બેટા ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય. હવે ભાઈ આપણે આગળ વધારીએ. મજા એ વાતની છે દોસ્તો, પેલા મને બધા એમ કહો કે ભાઈ મજા આવી કે ન આવી? બધાને મજા આવી કે ન આવી? આમ હાલે છે. જ્યારથી હું વિસાવદરની ચૂંટણી જીત્યો છું, બધાને હિંમત આવી ગઈ પ્રશ્ન પૂછવાની. એનાથી સારું શું હોય ભાઈ, મને પૂછો, એને પૂછો, હવને પૂછો, એમાં હું ઈ જ તો ક્યારનો મારા ભાષણમાં કહેતો હતો, 30 વર્ષથી ભાજપ વાળા દબી દીધા હતા, કોઈને બોલવા નહોતા દેતા. આ હું ચૂંટાણો પછી બધા હિંમત આવી એટલે પહેલો પ્રશ્ન મને પૂછે, તો સારી બાબત છે, એમાં ક્યાં વાંધો છે. અને અમારે તો ગુજરાતના જે જે ગામમાં જઈએ એ તમામ ગામડામાં દોસ્તો અત્યારે આમ આદમી પાર્ટીને જે આવકાર મળી રહ્યો છે ને, એનાથી જરાક ઉપાધિમાં મુકાઈ ગયા છે. એટલે કાંઈ વાંધો નહીં, આવું કરે કઈ મેળ પડે એમ નથી. દોસ્તો ભાઈ વાયરલ થઈ જશો, હું કામ ઉપાધિ કરો છો, ફેમસ થઈ જાઓ, ક્યાં ટેન્શન છે. ભારત માતા કી. હવે આપણે ચાલુ કરીએ આપણી વાત ઉપર, એ ભલે એની રીતે મઠા કરે, કાંઈ વાંધો નહીં. દોસ્તો કચ્છની અંદર ભાઈ ઉપર આવીને બોલો, ઉપર આવીને બોલો. આ લ્યો માઇક લે ભાઈ ને માઇક આપો, માઇક આપો, આપો આપો માઇક આપો. પણ મંચ ઉપર આવી જાઓ, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ઉપર આવો ભાઈ, આવો ઉપર આવી જાઓ, આવી જાઓ, ઉપર આવી જાઓ.
પ્રશ્નનો જવાબ આપો એટલે અમે જતા રહીએ. અમે તમને બે જ પ્રશ્ન પૂછ્યા,
આપણે આવો, ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ,
જવાબ તમને આપવાનો છે
આવી જાઓ, ઉપર આવી જાઓ.
સાહેબ, જવાબ તમને આપવાનો.
પણ આવો ઉપર તો આવો, શરમાવશો કેમ? કાળા કામ કરવા આવ્યા છો? ભાઈ આ એક કામ કરો, સાંભળો સાંભળો.
મૂકો સાહેબ, તમે જવાબ આપો.
એલા ભાઈ આ બધાનું ઇન્ટરવ્યુ લઈ લો એટલે ફેમસ ફેમસ થઈ જાય. આ બધું તમારા ધંધા લાગે છે.
મજૂર માણસ છીએ અમે, કોઈ નથી.
વાહ ભાઈ વાહ, સરસ.
તમે એમ જ કર્યું છે સાહેબ.
અમે બધા એમ જ કરે છે, બધા ધારાસભ્ય
ભારત માતા. તમારા ધારાસભ્ય મધુબનજીને પૂછો, કચ્છના મિનિસ્ટરને પૂછો કે આનો પ્રશ્ન પૂછે એટલે તમે રહી જાઓ. એને પ્રશ્ન પૂછો તો રહી જાઓ. પૂછો, પૂછો, તમારા બોસ તમારી પૂછો, તમારા બોસ તમારો પૂછો, બે નંબર આલા એનો પ્રશ્ન પૂછો. હું ક્યાં પૂછો? તમારી સત્તા નથી એનો પૂછો.
બધાને નમ્ર વિનંતી છે, ભાઈ નીચે, ભાઈ નીચે.
ભાજપ વાળાને પૂછો શું કરે, ભાજપ વાળા શું કરે, ભાજપ વાળા પણ બહારની તો સત્તા નથી, સત્તા નથી અને સત્તા નથી. ભાજપ વાળા શું કરે? 30 વર્ષ થયા, ભાજપ વાળા શું કરે? નકર જાઓ. ભાજપ વાળા શું કરે?
હવે બધાની નમ્ર વિનંતી છે, તમામ પોતાનું સ્થાન લઈ લેશો એટલે આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ. ભારત માતા કી.
આજે
સિંગલ રસ્તો હોય, આખી જિંદગીથી અમે જોઈ રહ્યા સિંગલ રસ્તો હોય. ભાજપ ભ્રષ્ટાચાર.
દોસ્તો, આજે આમ આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉભરી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો. પણ હવે આની બીજી કોઈ દવા નથી, હવે તો વિસાવદર વાળી થવાની જ છે. આ તો બધે એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે 30 વર્ષોથી કરી છે આ ભાજપવાળાએ.
ભાજપ નો જવાબ દો, ભાજપ નો જવાબ દો, ભાજપ નો જવાબ દો, ભાજપ નો દો.
જ્યાં હોય ત્યાં દબાવવાના, પોલીસના માધ્યમથી દબાવે, ગુંડા મોકલીને દબાવે.
પેલા ભાજપ નો કેટલો ભ્રષ્ટાચાર છે એનો જવાબ આપો.
પણ હું gopal italia ભાજપના ગુંડાથી ડરવા વાળો માણસ નથી દોસ્તો.
ભાજપ નો જો કચ્છમાં નહીં, બધે
અમે કોઈ આ ગુંડા ગુંડાઓથી ડરતા નથી દોસ્તો. અમે ખુલ્લે આમ ખેડૂતો માટે, ગુજરાતની જનતા માટે કામ કરીએ અને એટલે આ બધાને પેટમાં તેલ રેડાય છે દોસ્તો.
બધે બધે કચ્છને પૂછા કરો પેલે કે ભાજપે શું કર્યું, ભાજપે શું કર્યું એ કયો પેલા.
આજે કચ્છની અંદર અનેક પ્રકારના પ્રશ્નોથી કચ્છના જનતા પીડાઈ રહ્યા છે.
ભાજપને પેલા પ્રશ્ન પૂછા કરો, મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછા કરો, પછી બીજે આવો.
અનેક પ્રકારની સમસ્યાઓથી લોકો દુખી છે.
આ તો ધારાસભ્ય, તમારા ધારાસભ્યને પૂછા કરો.
એ બાબત ઉપર ધ્યાન આપવાના બદલે ભાજપના ગુંડા કરે છે એ ધંધા બિલકુલ ગેરવ્યાજબી છે.
મારું બંધ કરાવો, મારા મરી જાય.
દોસ્તો, જેટલી જેટલી રીતે આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરવામાં આવશે, એનાથી ડબલ તાકાતથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કામ કરવાની છે.
તમારા ભાજપના કૂતરાઓને પૂછા કરો પેલે.
દોસ્તો, ડર, દાબ, દબાણ અને દંડાનું શાસન નહીં ચાલે. જનતાનું શાસન આવી રહ્યું છે દોસ્તો ગુજરાતમાં. અમે કોઈનાથી ડરવા બરવા વાળા નથી, કેમ કે ચાઇના ક્લેના ધંધા અમે નથી કરતા, જમીન પચાવવાના ધંધા અમે નથી કર્યા, દારૂ વેચવાના, ડ્રગ્સ વેચવાના ધંધા અમે નથી કર્યા. અને એટલે ભાજપના એક પણ ગુંડાઓથી અમે ડરવાના નથી દોસ્તો. આટલી વાત હું ભાજપના લોકોને કહી દેવા માંગુ છું.
ઉપરનો સીન લઈ લો ખાલી.
સાથીઓ, આમ આદમી પાર્ટીએ ગુજરાતની જનતાને એક નવો વિકલ્પ આપવાની શરૂઆત કરી છે અને જનતા આ વિકલ્પને સ્વીકારી રહી છે. ખૂબ મોટો આવકાર મળી રહ્યો છે, ત્યારે હું ગાંધીધામના સૌ લોકોનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથી મિત્રો, આજે આ ગાંધીધામની સભામાં આ રીતે જે કાર્ય થઈ રહ્યું છે તે તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે આ લોકોએ 30 વર્ષથી ભાજપની સરકાર ચલાવી છે. આ વખતે એની સામે અમે લોઢાના માણસો આવ્યા છે ને, એ વાતનું પેટમાં દુખે છે આ લોકો. દોસ્તો, મને એમ પૂછે છે કે ગોપાલભાઈ ઇટાલિયાએ શું કામ કર્યું એ પૂછવા આવ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી જેવા ગુંડાઓને ખુલ્લા પાડ્યા અને જનતાને જાગૃત કરી, એ કામ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યું. એમનો એક જ પ્રશ્ન છે કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા પછી શું કર્યું? મેં આખા ગુજરાતની જનતાને જગાડવાનું, એમને હિંમત આપવાનું કામ કર્યું છે અને ભાજપના ગુંડાઓને ખુલ્લા પાડવાનું કામ આ ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે કર્યું છે. દોસ્તો, વિધાનસભાની અંદર ચાલતું સર્કસ ખુલ્લું પાડવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું. ભાજપની ગુંડાગીર્દીને ચેલેન્જ આપવાનું કામ ગોપાલ ઇટાલિયાએ કર્યું દોસ્તો. અને મેં જે કામ કર્યું એનાથી પેટમાં દુખ્યું એટલે તો તમે આયા આવ્યા છો. અને બીજી વાત મિત્રો સાંભળજો કે ગુંડાગીર્દીની ચરમસીમા જોઈ લો કે ભાજપની સભામાં જો એક માણસ વચ્ચેથી ઊભો થાય તો ગાંધીધામનો એસપી દોડીને આવીને ગાડી બેહાડીને લઈ ગયો હોત. પણ આમ આદમી પાર્ટીની સભામાં ભાજપના ગુંડાઓ એક કલાક માથાકૂટ કરે તો કોઈ પોલીસ ડોકાશે નહીં. શું કામ? કે કારણ કે હપ્તાબાજી ચાલે છે. અમે આ ધંધાને ઓળખીએ છીએ, અમે આ ધંધાને ઓળખીએ છીએ, અમે આ ધંધાને ઓળખીએ છીએ દોસ્તો. જે દિવસે સરકાર બદલાશે એ દિવસે એક એક ગુંડાનો હિસાબ કરવામાં આવશે દોસ્તો, અમે ભૂલી નહીં જાય. જે દિવસે 2027માં ગુજરાતમાં સરકાર બદલાશે ત્યારે ભાજપના બધા ગુંડાઓનો જાહેરમાં હિસાબ કરવામાં આવશે. આમ આદમી પાર્ટીની સભામાં 1 કલાક સુધી ગુંડાઓ હોબાળો કરી શકે છે, પોલીસ રોકશે નહીં. નિર્દોષ માણસ અહીંયા ગાંધીધામની બજારમાં નીકળશે તો પોલીસ રોકશે, આ નથી પહેર્યું, તે નથી પહેર્યું, જોડા નથી ને હેલ્મેટ નથી. દોસ્તો બે જાઓ ભાઈ, બે જાઓ, બધા મિત્રો બે જાઓ. જનતા જો આવી રીતે જાગૃત થાય ને તો ભલભલા ગુંડાઓએ ભાગી જવું પડે. તમે એનો લાઈવ દાખલો જોયો, લાઈવ દાખલો જોયો કે જો આ જનતા જાગૃત થઈ ગઈ કચ્છની તો તમામ ગુંડાઓનો સફાયો આવનારી ચૂંટણીમાં તમે જ કરી શકો એમ છો દોસ્તો. જનતા જો સહન કરી લે, જનતા જો ચલાવી લે, જનતા જો ગુંડાઓ સામે ચૂપ રહે તો ગુંડાઓ ચડી બેસે, પણ જનતા જો બોલે તો એનું પરિણામ શું આવે તમે જોયું. અહીંથી રવાના કરતા. દોસ્તો, જનતામાં એ તાકાત છે કે ભલભલા ગુંડાઓને ઠેકાણે પાડી શકે. જનતામાં એ તાકાત છે કે સરકારો પાડી શકે. જનતામાં બધી જ તાકાત છે, પણ જનતા દોસ્તો જાગે નહીં ને ત્યાં સુધી કોઈ દિવસ પરિવર્તન નથી આવતું. ગુજરાતમાં ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મેં ગુજરાતના કરોડો લોકોને જાગૃત કરવાનું કામ હાથ ધર્યું, લોકોને હિંમત આપવાનું કામ હાથ ધર્યું, લોકોને ભરોસો આપવાનું કામ હાથ ધર્યું અને લોકો જાગતા ગયા, લોકોમાં હિંમત આવતી. બોલતા નતા એને બોલતા કેમ કર્યા? જે લોકો 40-40 વર્ષથી ચૂપચાપ સહન કરીને જીવતા હતા એને બોલતા કેમ કર્યા? જે લોકો ભાજપના ગુંડા સામે અવાજ નહોતા ઉઠાવતા એને અવાજ ઉઠાવતા કેમ કર્યા? એ વાતનું એ મારી સામે બદલો લેવાની કોશિશ કરે છે. પણ દોસ્તો, અમે જાણીએ છીએ, બધું જ જાણીએ છીએ. મારે જાહેરમાં એટલું જ કહેવાનું છે કે કોઈએ કરેલું નબળું કરમ એ એનું પરિણામ ભોગવ્યા વગર નહીં જાય. 27માં સરકાર બદલાશે, જેણે જે પાપ કર્યું છે એની સજા દોસ્તો આમ આદમી પાર્ટીની સરકાર આપવાની છે. જે કાંઈ લોકો સત્તામાં બેઠા છે, ભાજપના માણસો કે કેટલાક અધિકારીઓ એમ સમજે છે કે અમને ખબર નથી પડતી, અમે ગાંડા અભણ છીએ, અમને બધી ખબર પડે છે કે તમે ખુરશી પર બેસીને શું વહીવટ કરો છો. પણ જે દિવસે આ જનતાના આશીર્વાદ આમ આદમી પાર્ટી ઉપર આવ્યા તે દિવસે જનતાને લૂંટનારા, જનતાનું શોષણ કરનારા એક એક વ્યક્તિને લોઢાના મેડલ આપવાના છે દોસ્તો.
અમે બધુંય જાણીએ છીએ કે કોણ ક્યાં ઊભા રહીને શું ખેલ કરે છે. હું મારી જગ્યાએથી એક ઇંચ આગો નથી હટ્યો દોસ્તો, ગમે એવા ગુંડાઓ આવે કે ગમે એવા લફંગા આવે, અમે નથી ડરતા, કેમ કે અમે કોઈ ચાઇના ક્લેની ખાણો ગેરકાયદેસર નથી ચલાવતા, અમે કોઈ ગેરકાયદેસર જમીનો વાળીને મીઠું નથી પકવતા, અમે ડ્રગ્સના પાર્સલ નથી મગાવતા, અમે કશું જ એવું ખોટું કામ નથી કરતા કે અમારે ભાજપ કે ભાજપના ગુંડાઓથી ડરવું પડે. દોસ્તો, હું તો તમને એક વિનંતી કરવા આવ્યો છું ફરીથી કે તમે અહીંયા લાઈવ ડેમો જોયો, લાઈવ ડેમો જોયો કે કઈ રીતની ગુંડાગીર્દી ભાજપ દ્વારા આખા ગુજરાતમાં કરવામાં આવી રહી છે. મારી ચિંતા ન કરતા, મારી પાર્ટીની ચિંતા ન કરતા, ચિંતા એટલી કરો કે આવા ગુંડાઓથી ગુજરાતને છોડાવવું છે કે ચાલવા દેવું છે. ચિંતા એ વાતની કરો કે આ ગુંડાઓના હવાલે હજુ ગુજરાત ક્યાં સુધી રાખવું છે. તમારો આત્મા એમ કે કે આ ગુંડાઓનો જોઈએ તો એક વખત તમારો આશીર્વાદ ભરેલો હાથ અમારા માથા ઉપર મૂકી દો દોસ્તો, ગુંડાઓને ઓકાત બતાવી દઈશું. દોસ્તો, આખા ગુજરાતમાં ખેલ હાલે છે. રાજકોટની મારી સભામાં ગુંડાઓ આવ્યા, સુરતની સભામાં જ્યાં સભા કરી એના 4-5 ભાજપના માણસો આવી જાય. અમારે પ્રશ્ન પૂછવો છે. અમારા જન્મ પહેલા ભાજપને પ્રશ્ન પૂછી લીધા હોત ને તો અમારે ક્યાં રાજકારણમાં.